નમસ્તે, આજે આપણે પેટ સાફ ન થવા પાછળના મુખ્ય કારણો અને તેને દૂર કરવા માટેના ઉપાયો વિશે જાણીશું. સૌથી પહેલા પેટ સાફ ન થવા પાછળના કારણો વિશે જાણીએ. ખોરાક સંબંધિત કારણો. ફાઇબરની કમી, શાકભાજી, ફળો, અન્ન એટલે કે અનાજ ઓછું ખાવામાં આવે, પાણી ઓછું પીવામાં આવે. શરીરમાં પાણીની ઉણપથી મળ કઠણ બનતો હોય છે, જેના લીધે કબજિયાત થઈ શકે કાં તો પેટ સાફ થતું નથી. જંક ફૂડ અને તેલિયો ખોરાક ખાવામાં આવે, જેના લીધે પાચન તંત્ર ધીમું થાય છે. અનિયમિત ખોરાક લેવાનો સમય હોય, ખોરાક અનિયમિત સમયે લેવાથી પાચન બગડતું હોય છે. જીવનશૈલી સંબંધિત કારણો. વ્યાયામનો અભાવ હોય, બેસાડું જીવનશૈલીથી આંતરડાની ગતિ ધીમી પડતી હોય છે. રાત્રે મોડા સૂવામાં આવે અથવા ઊંઘનો અભાવ હોય, જે શરીરના રિધમને બગાડતું હોય છે. ટોયલેટ જવાની ઈચ્છા દબાવી રાખવામાં આવે, વારંવાર આવું કરવાથી આદત બગડે છે અને પેટ સાફ થતું નથી. દવાઓ અને કેટલાક તબીબી કારણ હોય, કોઈ દવાઓની સાઈડ ઇફેક્ટ, ખાસ કરીને આયર્ન, કેલ્શિયમ અથવા પેઇન કિલર દવાઓ લેવામાં આવે, થાઇરોઇડની ઉણપ હોય, ડાયાબિટીસ હોય, ડિપ્રેશન વગેરે બીમારીઓથી પણ થતું હોય છે. આંતરડાની પેશીઓની કમજોર થવી, ઉંમર વધવાથી કે તણાવથી તે કમજોર પડી શકે છે. હવે તેને દૂર કરવા માટેના ઘરગથ્થુ ઉપાયો વિશે આપણે આજે જાણીશું. સવારમાં ગરમ પાણી પીવું જોઈએ. ઉઠતા જ ખાલી પેટે એક ગ્લાસ ગરમ પાણીમાં અડધું લીંબુ અને થોડું મધ મિક્સ કરીને પીવું જોઈએ, જે આંતરડાની ગતિ આપે છે અને મળને નરમ કરવામાં મદદ કરે છે. ત્રિફલા ચૂર્ણ. રાત્રે સૂતા પહેલા એક ચમચી ત્રિફલા ચૂર્ણ ગરમ પાણી સાથે લેવું જોઈએ. આયુર્વેદમાં તેને શ્રેષ્ઠ કબજિયાત નાશક પણ માનવામાં આવે છે. ઈસબગુલની ભૂસી. રાત્રે સૂતા પહેલા એકથી બે ચમચી ઈસબગુલની ભૂસી ગરમ દૂધ અથવા પાણી સાથે લેવી જોઈએ, જે આંતરડાની સફાઈમાં મદદરૂપ થતી હોય છે. દૂધ સાથે ઘી લેવું. રાતે સૂતા પહેલા ગરમ દૂધમાં એક ચમચી ઘી મિક્સ કરીને પીવાથી સવારે પેટ કમ્પ્લીટ સાફ થઈ જતું હોય છે. પપૈયું, કેળું અને અનાનસ. આ ફળોમાં ફાઇબર ભરપૂર હોવાથી તે પાચનને સુધારવામાં મદદ કરે છે. નિયમિત પાણી પીવું જોઈએ. દિવસમાં ઓછામાં ઓછા આઠથી દસ ગ્લાસ પાણી પીવાની ટેવ રાખવી જોઈએ.
હવે આપણે આયુર્વેદિક ઉપાયો વિશે જાણીશું. હરિતકી ચૂર્ણ એક ચમચી ગરમ પાણી સાથે રાત્રે લેવું જોઈએ. અવલે એટલે કે ચ્યવનપ્રાશ અવલે, જે પાચન સુધારવામાં સહાયક હોય છે. એલોવેરાનો રસ બે ટેબલ સ્પૂન ખાલી પેટે પાણી સાથે પીવાથી આંતરડા સ્વચ્છ રહેતા હોય છે, તેથી તેને લેવું જોઈએ. બાકી આયુર્વેદિક ડોક્ટરની સલાહ લેવી જરૂરી ગણાય છે. સાવચેતી રાખવા જેવી બાબતો: ચા, કોફી અને તીખા મસાલાવાળા ખોરાક ઓછા કરવા જોઈએ. તણાવ ઘટાડવો જોઈએ અને નિયમિત ઊંઘ લેવી જોઈએ. જો સતત કબજિયાત રહે તો તબીબની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે.